પાટણ જિલ્લાના રાધનપુર સાંતલપુર તાલુકામાં અતિવૃષ્ટિથી ભારે તારાજી સર્જાઈ. ખેડૂતોને ભારે વરસાદને પગલે નુકસાન થયું છે, ત્યારે કૃષિ મંત્રી રાઘવજી પટેલ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી હતી. જે ખેડૂતોને નુકસાન થયું છે તેમના સર્વે કરી ઝડપથી વળતર મળે તે માટે રાઘવજી પટેલે વિશ્વાસ અપાવ્યો.
આજે અમે રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને થયેલી નુકસાની અને ખેડૂતોને રૂબરૂ મળી અસરગ્રસ્તોને અને એના ખબર અંતર પૂછવા અને એની પાસેથી વિગતવાર જાણકારી અને એની માંગણી અંગે જાણવા માટે અમે રૂબરૂ આવ્યા છીએ.
કેવું નુકસાન જોવા મળે?
નુકસાની તો નજરે દેખાય છે. ખેતરોમાં ઊભો પાક નાશ પામ્યો છે, હજી પાણી ભરાયેલું છે. આ બધી સ્થિતિ તો નજર સામે.
અમને આ વર્ષોથી અમે જોઈએ છીએ કે કૃષિ મંત્રી અમારા ગામમાં મુલાકાત લીધી, આ વિસ્તારની મુલાકાત લીધી, કાલે પણ થરાદ વિસ્તારની મુલાકાત લીધી હતી, હજુ પણ આગળ જવાના છે. તો સરકાર સતત ચિંતા ખેડૂતોની કરે છે. એમને પણ ખબર જ છે કે આ ચાર પાંચ તાલુકામાં જે નુકસાન થયું અને સરકારશ્રી તરફથી, મુખ્યમંત્રી તરફથી પણ આટલું આશ્વાસન મળ્યું અને આટલા બધા મંત્રીઓ, આગેવાનો, વિસ્તરણ અધિકારીઓ અમારા ગામમાં આવે છે અને આ બધો પાક નિષ્ફળ ગયો, એની સર્વે કર્યો અને હવે ખેડૂતોની એ જ વાત છે કે વધારેમાં વધારે, કેમ કે શિયાળુ સિઝન પણ આ વખતે આ ભાઈએ કીધું એમ તકલીફમાં છે કે થશે.